એમ કરું. મિત્રો, અહીંયા અમારા ગામમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, જોઈ શકો છો. ગાંધીજી જયંતિ, ગાંધીજીની જયંતિ ને ભાઈ, તો જોઈ શકો છો મેદાન સાફ થઈ રહ્યું છે. નવરાત્રિની તૈયારી અને પ્લસ એક ગાંધી જયંતિ, એટલી જયંતિ છે એટલે તૈયારી હાલે છે. સાફ સફાઈ ગાંધી જયંતિ નિમિત્તે સંધુભાઈ ને હસુભાઈ ને બધા, વિજયભાઈ ને બધા સફાઈ કરી રહ્યા છે. જોઈ શકો છો અહીંયા તમે, સેવાભાવી માણસો છે અને આ ગામની અંદર કાંઈ પણ કામ હોય તો સેવામાં અગ્રેસર હોય આ બધા મિત્રો. અને જીતુભાઈ કાંક ઠેલા હાથમાં લઈને, હા શું છે ભાઈ તમારા હાથમાં? પેપો હાથમાં લઈને કંઈક સરખું કરે છે પાઇપ લઈને. પકાભાઈ શું કહેવાય એને? પાઇપ કહે છે પકાભાઈ. આ સ્વચ્છતા અભિયાનમાં તમને કેવું લાગે, આમ મજા આવે કે ના મજા આવતી? એમ તો તમને મજા આવે ને ભાઈ? શું નામ તમારું? એમ, મારું નામ ભાવેશ જ છે. આપણે બે ભાવેશ, વાહ. જોઈ શકો છો સ્વચ્છતા અભિયાનની અંદર ઘણા બાળકો, યુવાનો બધા જોડાના છે. સંધુભાઈ જોડાના છે, વિજયભાઈ જોડાના છે, ભાવેશભાઈ સામે માવો બનાવે છે, હસુભાઈ, વિજયભાઈ, જોઈ શકો છો.
એ ભાઈને કઈ કામ જ નહીં, બેઠા બેઠા માવો જ
હા, એવું છે. અરે અરે, થોડીક સેવા આપો એમ કયો એને.
બે ટુકડા ખાય એમ નથી કહેતો.
જોઈ શકો છો મેદાન સરસ મજાનું સાફ થઈ ગયું છે અમારે. આ અમારે નવરાત્રિનો શોખ છે, જોઈ શકો છો કેવું મસ્ત મેદાન થઈ ગયું છે, ટકવાડી એકદમ મસ્ત. અહીંયા બધા નોરતા જોવા આવશે આ બધા મેદાનમાં. આપણે બતાવશું તમને નવરાત્રિનો માહોલ એ તે નવરાત્રિની શરૂઆત જોઈ શકો છો તમે. અહીંયા બધા બેઠા છે, અહીંયા બધા હંધા અલગ અલગ કામ કરે છે. બધાનું નોખું નોખું કામ હોય એટલે બધા અલગ અલગ કામ કરે. કાલ મારે હકીકત ગોપનાથ જવાનું હતું, નકર ઊભું ન થવાય મારથી વહેલા હારે, એટલે હું પછી 10 વાગે ભાગ્યો હતો. જોઈ શકો છો, જોવો પાણીના કામકાજ ચાલુ થઈ ગયું છે, માતાજીનો રૂમ ધોવાનું. હું
બત્તી કોની છે?
અમારા પાલાભાઈની બધા સેવા આપી રહ્યા છે માતાજીના ગરબી ધોવાની. હું ભાઈ ન હોય ભાઈ તો જીટલાને આપી દે, જીટલાને આપી દે તાર. આ મારો ધંધો છે ભાઈ. ભાઈ ઓલા હું નામ છે પાલાભાઈ ના પાડે વીડિયો ન ઉતારવો એમ, પણ આ અમારા તૈયારી છે એટલે અમારે ઉતારવું તો પડે મિત્રો. જોઈ શકો છો અહીંયા તમે. હું કે પેલા પલાળો તો ખરા, પેલા પલાળો, પેલા પલાળવા દે પાલ્યાને. જો લાવ્યા ભૂકી, જોઈ શકો છો બધા અલગ અલગ કામમાં લાગી ગયા છે. અમારા લાલભાઈની તો સેવામાં આવી હોય જ તે, જોઈ શકો છો આપણે બધું જોયું જ છે. હું લાલભાઈ, નવરાત્રિની કેવી તૈયારી? ફૂલે ફૂલ, નવે નવ દી આનંદ એમ, વાહ. હું તમારે કાંઈ કેવું ભાઈ? ઠેક, સરસ. લ્યો જો અમારે જીતુભાઈને બધા ભૂકીને થેલી તોડે છે.
તમારું નામ શું ભાઈ?
પણ મારું નામ તરુણભાઈ.
તરુણભાઈ, સરસ. જો જીતુભાઈ ભૂકી નાખે છે. જીતુ ઉડી હો ભાઈ. ઓય ભૈયા, હમણાં નહીં એલા, પેલા આના ઓળું તો થવા દે, ફીણ તો વળવા દે ભાઈ.
कुछ पाने के लिए कुछ इसको चमकदार करने के लिए कुछ तो करना पड़ता है ना।
હા, સમકા તમે બાપુ ઘડી કામ વયા જાવ એમ કરો. તો ભાઈ, આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે અમે ધોવામાં લાગી જઈએ, બરાબર? અને આપણા વિડીયોમાં લાઈક, શેર ને સબ્સ્ક્રાઇબ કરી દેજો.
બસ એ બસ બસ.
હું
સેવા કરીએ.
એમ સરસ. એમ હાલો, આ ભાઈ કહે છે સેવા કરવા વૈયા. હવે આપણે વ્લોગ બંધ કરી દઈએ છીએ, બરાબર?
બધા ધોવાનું.